મિત્રો આવ્યા છે, ખોડાભાઈ આવ્યા છે, શિવા શિવાભાઈ છે, મનુભાઈ છે, બધા આગેવાનો છે બધા. અને માછીમારીમાં ડ્રેજિંગનો ખૂબ મોટો એક ઇસ્યુ ચાલી રહ્યો છે શિયાળબેટ. શિયાળબેટ અને પીપાવાવ પોર્ટ દ્વારા ઘણો બધો અન્યાય આ શિયાળબેટ ઉપર થઈ રહ્યો છે. એક તો સાહેબ, આ ડ્રેજિંગ થશે તો ભવિષ્યમાં શિયાળબેટનું વજૂદ જ નહીં રહે એવું કહી શકાય આપણે, કારણ કે જેટલું ડ્રેજિંગ આ લોકો કરે છે એટલું જ રેતી ઉપરથી ખરી ખરીને બધું ડ્રેજિંગ થઈ. એટલે બે આ બે વર્ષમાં ઘણા બધા આપણા ભાઠોડાય પડી ગયા આ લોકો. भाटोड़ा मीन्स सर, वो जो पत्थर होते हैं ना, वो रेत निकल जाती है। रेत निकलने के बाद क्या, वो पत्थर जो पानी लग लग के गिर जाता है, तो उससे क्या इनका जो जमीन है ना, उसका अ, पानी में ले जा रहा है, बराबर। एक ये है और दूसरी बात है सर, ये सीआर के लोगों को आज तक पीपावाव पोर्ट ने नौकरी देना भी चाहिए, वो भी नहीं दे रहे इन लोग। इन इनकी रोजी रोटी तो छीन गई है, लेकिन और भी कुछ प्रॉब्लम इन लोगों को। તમે आपने બોલો હવે, જે જે વાત છે એ બધી વાત કરો અહીંયા કલેક્ટર સાહેબ. और मेरी आपसे सर एक रिक्वेस्ट है कि आप खुद एक हम लोगों को टाइम दे दीजिए। कुछ लोग हैं वहाँ मिलना चाह रहे हैं आपको, तो आप टाइम दे दो। आप कल हो सके तो कल का टाइम दे दो, तो सुबह हम लोग अ, जो इनकी जो लिखित लाएंगे और लिखित में કાલે આપણે અપાવી દઈએ આપણે. ખોડાભાઈ, તમે વાત કરો, શિવાભાઈ, તમે મનુભાઈ, જે વાત કરવી એ બધા વાત કરજો, જે તમને પ્રોબ્લેમ છે. અને જ્યાં સુધી આ સાહેબ આ લોકોને આ લોકોના બોયા અને જે ઝાડની નુકસાન થઈ છે એ લોકોને નહીં મળે ત્યાં સુધી ડ્રેજિંગ બંધ રહે એવું સાહેબ હું લેખિતમાં લાવ્યો છે, એ અમને વ્યવસ્થા કરાવી. કાયદો વ્યવસ્થા સાહેબ નહીં તો ત્યાં બગડે, એ ન થાય એના માટે અમે આ પાસે અમે આવ્યા છે. તમારે જે કહેવું એ વાત કરો હવે તમે બધા.
સર, ગામ લોકોનું કહેવું એક છે કે તમે વિનંતી અમારી છે કે તમે અહીંયા એક વિઝિટ માટે આવો અને પ્લસ છે કે ડ્રેજિંગ બંધ કરાવડાવો, કારણ કે ડ્રેજિંગના કારણે ગામને બહુ મોટું નુકસાન છે. પાણી ખારું થઈ જાય, પછી રેતી અને પથ્થરવાળું ગામ બનેલું છે, તેનું ધોવાણ થઈ જાય છે. પછી ગામ લોકોની રોજી રોટી છે, તો કોઈ પોર્ટ છે, સ્વાઇન છે, એલએન્ડટી, અલ્ટ્રાટેક છે, કોઈ પણ જગ્યાએ આ ગામના લોકોને રોજી રોટી માટે રાખતા નથી. તો પચાસ ટકા પણ ગામના લોકો દાડી કરે છે, મજૂરી કરે છે, એવું બધું છે. તો કંપની છે એમાં આ લોકોને સ્થાનિક રીતે લઈ અને ગામનું કોઈ પણ પ્રશ્નનું નિવારણ થાય એવું કંઈ.
करेंगे तो इनको जो पानी हम लोग जो पहुंचाना चाह रहे हैं गवर्नमेंट, वो पानी नहीं वहाँ पहुँच पाएगा। वो जो केबल हम लोग डाल रहे हैं लाइट का, वो केबल भी इतना डीप जाएगा तो इतना डीप थोड़ी वो रह पाएगा सर, तो वो भी तो देखना चाहिए ना इन लोगों को।
એ લોકો સાયન્ટિફિક રીતે કરતા આપની જો બીજી સમસ્યા છે કે થોડા બહુ નુકસાન છે, એના માટે કાલે આપણે વાત કરીએ.
હા, એ એટલે હા, બસ એ કરો સાહેબ. આ લોકોનું આ લોકો બીજું કંઈ નહીં ને આ વિકાસ થાય એમાં કંઈ અમારો એમાં કંઈ ઓલું નથી પ્રોબ્લેમ, પણ આ ગામનું તો કંઈ વિચારવું જોઈએ.
હમ, ક્યોંકિ આ તો બધાને મળવા મળીને વિકાસ કરવાનો છે અને આપણા
આપણે इनका गांव वाले को तो पहला देखना चाहिए ना सर, ये ये इनका इनकी यही है बात।
આ મોટી છે, પણ એમાં અમારા માણસો થી વીસ થી પચીસ ને પરમાનન્ટ ખાલી સાત આઠ જણા જ છે. તો ગામના બહારથી લોકો લાવીને અહીંયા પરમાનન્ટ કરે છે, તો અમારા માણસો લાવવા શું તકલીફ છે? અમારા માણસો ભણેલા એમને કે બધાને એમ નથી કહેતા અમે, અમારે જે ભણેલા છે, અમુક અમારી ડિગ્રી છે એ પ્રમાણે એ પ્રમાણે તમે એમને પરમાનન્ટ કરાવો.
જે મોરિંગ જે કામ જે છે ને એની અંદર જે બ- અમારા અમારા શિયાળબેટના જેવો છે ખરેખર એની જગ્યાએ બહારના લ- લાવીને લગાડે છે. અમારા જે શિયાળબેટના નામ પર બહારના મૂકેલા છે ઘણા ખરા.
અમે કંપનીમાં માણસો તો લાવવાના તો બહારના લાવવાના છે, તો અમારા ગામના પરમાનન્ટ કરાવો ને એમ.
थोड़े बात को सीरियस आप लेके कल हम लोग बारे में मैं हूँ।
आप प्रांत से बात करें।
बात करिए और कंपनी के क्यों है, उसको बुलाइएगा जो ऑथोरिटी पर्सन हो, तो उसके सामने कुछ बात हो पाएगी।
ठीक है। ठीक।
ड्रेजिंग से सर वो मछुआरा है ना, उसका बड़े को बहुत नुकसान हुआ है, उसकी रोजी रोटी भी अभी अटक अटकी हुई है।
ठीक।
उसकी रोजी रोटी जो चल रही है ना, उसके ऊपर ही ड्रेजिंग हो रहा है ऐसा।
ऐसा
फिशरमैन।
ये नहीं है कोई तो वहाँ
આવે છે પણ બહુ મોટી છે.
अभी वो तो आ रहे हो तो अभी कुछ मैं नहीं आपको बताया सर, गांव के लोगों का बोलना ऐसा है कि आप गांव में आओ।
सभी का कहना है ऐसा।
हाँ, लेकिन मैं बोला चलो कलेक्टर के पास जाएंगे पहले, वहां से करके फिर कैसा लगे तो वहां राजूला बुला लेंगे।
કામ તો રોકાવી દીધા છે, બરોબર? કામ પછી
કામ તો નહીં રોકી શકતા કે સરકારી કામ છે એ તો નહીં રોકે, પણ આપની જો સમસ્યા છે એના એક સમાધાન અમે લોકો લાવીને
वो प्रॉब्लम का सही सही
કામ તો ચાલુ રહેશે, ક્યોંકિ કામમાં તો સરકારી કામ છે એ તો નહીં રોકાય, એ તો સ્પષ્ટ.
અમારી જમીન ધોવાય છે એની માટે તો
નહીં, એના માટે સાયન્ટિફિક રીતે કરશે, એના પણ અમે સૂચના આપી દઈશું કે સાયન્ટિફિક રીતે
જો કંપની સાહેબ, જો એક વાત કહી દઉં આપણે સર, કંપનીમાં જો આ વ્યવસ્થિત રીતે આ લોકોની માંગણીને સંતોષકારક ઓલું નહીં થાય તો કામ તો પછી હવે જે થવું એ થાય, અમે કામ રોકી દઈશું.
હમ.
જો ન થાય તો હા, નહીં થાય તો
સરકારી કામ છે. ન થાય તો
કોઈનો કોઈના કોઈના આપણે ગામને આખું ભાંગીને ફાયદો નથી ને અમારી વસ્તી પ- દસ પંદર હજાર માણસો
પછી તો જે પરિણામ આવે.
નહીં ભાઈ, એ બરાબર છે એ વાત.
હા.
દસ પંદર હજાર માણસોને મારીને કંપની વસાવીને ફાયદો હું ને?
અમારા ગામ તો કીધું લાભ ન મળતો હોય ગામના, બરોબર? તો પછી કંપનીનો શું ફાયદો અમારે?
તમે બંધ નહીં થાય એમ કહો છો તમે, તો પછી અમારે બીજું તો કોની પાસે જવું?
નહીં, નહીં, આપની આપની સમસ્યા છે એ સમાધાન આવી શકે.
હા, એ સમાધાન ન થાય.
એક બડા ઇન્વેસ્ટમેન્ટ આવી રહ્યા છે, તો એમાં સપોર્ટ તો આપ લોકોના જોઈએ. જો થોડી બહુ સમસ્યા થઈ શકે છે કે આપના જો નુકસાન થયા છે, એના માટે અમે પણ કંપનીના સાહેબને પણ અમારે ધ્યાન પર મૂકીએ.
સાહેબ, અમે હમણાં એક અ, ઓલા છોકરાનું છે ને બોટમાં આપણે ઓલો વિડીયો ઉતાર્યો છે, એ ઓલી બ- બોટ આવીને તોડીને વહી ગઈ એની નોટિસ કેટલા નોટિકલ માઇલ આપણે જ્યાં બોયા લાગ્યા તેને તોડીને વયા ગયા ત્યાં. સાહેબ, એ બોટની ફરિયાદ કરી, એફઆઈઆર કરવા માટે ગયા, એફઆઈઆર ન લીધે ને એ બોટ વાળાને એમ એમ જવા દીધા, એનાય પૈસા આપણે નથી ચૂકવ્યા.
નથી ચૂક્યા સાહેબ.
આ તો નાનો ફિશરમેન, આ લોકો કરશે શું, મને એ કયો સાહેબ. छोटे लोग हैं ये लोग, ये कोई बड़ा इनका अच्छा अभी तो पढ़े लिखे युवा बहुत है।
હમ.
ये शियालबेट के लोगों का काम सर, वो जो बोट आती है वो बोट में ये हूँ कि भाई भाई
Mooring crew, mooring crew,
boring crew Sir उसमें भी नहीं लेते
mooring crew.
तो उनमें तो लेना चाहिए ना। सियाबेट के हिसाब से इतना बड़ा उनको सपोर्ट मिल रहा है, तो ये सब भी उसमें मदद नहीं कर रहे लोग।
અમારી રોજી રોટી છીનવી તો લે છે, પણ અમને આપતા પણ નથી કંપની જેટલા.
હા સાહેબ, એમ છે કે જે ડ્રેજિંગ માટે આવી છે, બરોબર, તો બોયાનું તો નુકસાન છે એ પરફેક્ટ છે, પણ ડ્રેજિંગને નુકસાન એમ કીધું છે કે જે ગામ લોકોનું ગામનું વિચારવું પડે ને. કંપની આવે એ સારું છે, બરોબર, પણ અમારા ગામના માટે કોઈ લાભ, હું કોઈ રીતનો લાભ મળતો નથી. પીપાવાવ જ્યારે આવ્યો પહેલાં શિયાળબેટ ગામ હતું, પછી પીપાવાનો વિકાસ થયો. પીપાવામાં અમારા ગામના કોઈ માણસો બારથી પંદર જણા છે. પીપાવામાં જે કંપનીમાં જે માણસો લીધેલા છે એમાંથી માણસો અમારા શિયાળબેટના ખાલી આખા ગામના તમે ગણો ને છે તો દસ થી બાર જણા પરમા ઓલામાં છે પરમાનન્ટ.
वो भी सब टेम्पररी, परमानेंट नहीं है कोई, कॉन्ट्रैक्ट बेस पे रखते हैं इन लोगों को।
ધીમે ધીમે પચીસ ત્રીસ, उसमें પરમાનન્ટ તો કોઈ નથી. તો અમે એમ અમને થોડો ઘણો લાભ તો મળવો જોઈએ ને. અમારા ગામ થકી છે, અમને દૈનિક દરિયા કિનારાનો લાભ અમને મળવો જોઈએ. અમારા ગામની બાજુમાં જે કંપની આવે તો અમને તો લાભ મળવો જોઈએ ને ખરો. ગામના બહારના માણસોને બોલાવી અને એ લોકો ગમે એમ કરે એમને માણસો રાખી દે તો અમારા ગામના માણસો ક્યાં જાય? અમારા ગામના માણસોને લાભ મળવો જોઈએ ને. અમારું એમ કહેવાનું છે. અમારા ગામના માણસો અહીંયા અમારા ગામમાં સામી જટી છે ને અમારે કંપની અમારા ગામમાં છે, બરોબર, તો અમારા બહાર બીજે દાડી કરવા જવું પડે અમારા માણસોને, તો એ વ્યાજબીનો કહેવાય ને. તો અમારી એક અરજી છે કે તમે આમાં અમને સાથ સપોર્ટ આપો અને અમારો ગામનો થોડો વિકાસ થાય એ માટે તમને તમે સપોર્ટ કરો, એટલે અમારી વિનંતી છે તમને.
આવો તમે આપણે આપણા હાથે આપી આવો. આમાં સાહેબ આ બીજું તો કાંઈ આ લોકોને પછી કાલ સવારે સાહેબ આ કાયદો ને વ્યવસ્થામાં કાંઈ ઓલું થયું હોય તો એમાં હા એ ન થાય તોની વાત છે.
એ તો એ સાથ
સમાધાન નો થાય તો સાહેબ કઈ પ્રમાણે હા, નો થાય તો એ માટે છે.
હા, તો પછી આપણે જે કરવું પડશે એ કરશું, બરાબર ને?
હા, નહીં, બરાબર.
સમાધાન થયા તો અમને કોઈ અહીંયા પ્રોબ્લેમ છે જ નહીં સાહેબ.
હા
ઠીક.
ચાલો, Thank you.
હા, સમાધાન થાય.
ઉદ્યોગના ભોગે ગામ આખું બરબાદ થઈ જાય એવું નહીં થવા દઈએ. ઉદ્યોગ પણ રહેવો જોઈએ, ગામ પણ રહેવું જોઈએ અને ગામના લોકોને રોજીરોટી પણ મળવી જોઈએ. આ બધા પ્રશ્નો બાબતે બધી ધ્યાનમાં રાખીને કરવાની. ઉદ્યોગનો કોઈ પ્રોબ્લેમ પણ આજે નાના માણસો છે, જો આમાં એને એના એને ગામમાં આવવા જવા માટે એને જો તકલીફ પડતી હોય, હવે આટલી મોટી કંપની પીપાવાવ પોર્ટ લઈને બેઠી છે અને એ કંપની જો નાની એવી વાતમાં પણ આ માણસોને અવર જવર કરવા માટે જો બોટની નો સુવિધા આપી શકતી હોય તો આવા ઉદ્યોગનું શું કામ એ મને સમજાવો. એટલે આ બધા પ્રશ્નો બી આ બાબતે આવતા હોય છે ત્યારે આ નાના માણસો તો ક્યાં જાય એમ. અને આ બાબતે બધા આગેવાનો આવ્યા છે, હજુ ઘણા બધા આવે છે, પણ એને ના પાડી છે. આવતીકાલે હવે જોશું ને જે કામ થશે એ કરશું અમે.